નમસ્કાર દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલ જાફરાબાદના નાગેશ્રી ગામે ટોલ નાકા નજીક સિંહણ અકસ્માતનો મામલો ગતરાત્રીએ અજાણ્યા વાહનચાલકે સિંહણને હડફેટે લેતા સિંહણનું મોત વન વિભાગે સિંહણનું મોત નિપજાવનાર આરોપીને ઝડપી પાડ્યો કિયા ફોર વ્હીલર કાર ચાલક વીરેન્દ્ર રાઠોડની વિભાગે ટિંબી ગામેથી કરી ધરપકડ कार चालक आरोपी ने झड़पी पाड़ी वन विभागे कार्यवाही हाथ थरी एसीएफ विरल सिंह चावड़ाए गति मर्यादा में वाहनों चलावा वाहन चालकों ने करी अपील ब्यूरो रिपोर्ट फारूक बिलखिया अमरेली गत रोज एट्ले कि एक जानुआरी हज़ार छवीस रोज अंदाजे सांजना सात थी साढ़ा सात वगैया समयगाड़ा में जाफराबाद रेंज कार्य क्षेत्र ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે ત્યાં નાગેશી ટોલ બુથ છે એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજાણાઈસમ દ્વારા પુરપટ ઝડપી વાહન ચલાવીને એક મહાદાસિંહનું મૃત્યુ નિપજાવે છે મહાદાસિંહની ઉંમર અંદાજિત પાંચથી નવ વર્ષ હતી જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટૂલ બોક્સથી લઈને ટીબી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે આ વાહન ચાલક છે જેનું નામ છે ઉમર વર્ષ ત્રીસ જેઓ મૂળવત્રી પ્રણાદર કોડીના છે જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાકચુઅલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે હાલ વન વિભાગ દ્વારા વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે સતત આ પ્રકારની ઘટનાઓ બને છે બી સિંગો થયા દીપડાના વનિપાંગ શું કાર્યવાહી કરશે શું અપીલ કરશે વાહન ચાલકોને ખાસ અપીલ એજ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાઇન મુવમેન્ટનો વિસ્તાર છે વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાયનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે અંદાજે દસ કિલોમીટરમાં પાંચથી છ જગ્યાએ સ્પીડ રિસ્ટ્રિક્શન સાથેના સાયનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું